મિત્રો, એલફેલ નિવેદન દેવામાં માહિર હોય ને એવી એક જણીએ પાછું એક એવું નિવેદન આપ્યું છે. પહેલાં એને દેશને બે હજાર ચૌદમાં આઝાદ કરાવ્યો હતો, તે પછી હમણાં હમણાં થોડાક દી પહેલાં સુભાષચંદ્ર બોઝને પહેલાં પ્રધાનમંત્રી કીધા હતા. હવે એનું એક નવું નિવેદન આવ્યું છે, એમાં એ એમ કહે છે કે sardar Patel છે ને એને ઇંગ્લિશ નહોતું આવડતું એટલે એ આગળ ન લઈ વાતો હતો, એટલે એ પ્રધાનમંત્રી ન બન્યા. હવે સરદાર પટેલને ઇંગ્લિશ ન આવડતું હોય એની તારે ક્યાં કરવાની છે? એટલે જો આવા જ બે જવાબદારી ભર્યા જે જવાબ આપે છે ને, આ આડે ધડ જે બફાટ કરવા માંડ્યા છે ને, એને આ વખતે જનતાને હું કહેવા માગું છું, આવા જે નેતા જે પાર્ટીમાં છે ને એને આ વખતે જરાક જોઈ વિચારીને વોટ કરજો. આવા કોઈ નેતા કોઈ પાર્ટીમાંથી ચૂંટાઈ ન જાય. એટલે તમારી આજુબાજુ આવા નેતા હોય તો નજર મારજો ને તમને ખબર હોય કે આ નેતા કોણ હતું ને કઈ પાર્ટીમાંથી હતા ને તો કોમેન્ટ કરજો. એટલે મારે ખાસ પહેલાં તો આ હમણાં ક્ષત્રિયોનું હાલત છે, એ સાથે આ પાટીદાર સમાજની મારી વિનંતી છે કે આવા જે sardar Patel વિશે એલફેલ નિવેદનો કરે છે ને એને અટકાવો અને એને વોટ ન કરતા, નકર આ લોકો આપણા જે આ સંસ્કૃતિ હાલી આવે છે ને એને બરબાદ કરવા જ બેઠા છે. એટલે આ લોકો ઇતિહાસ બદલે ને એ પહેલાં આ લોકોને બદલી નાખો, એટલી જ મારી વિનંતી છે. ધન્યવાદ.